IMA રાજકોટ અને સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા રાજકોટ પીડીયુ મેડિકલ કોલેજથી કલેક્ટર કચેરી સુધી પગપાળા રેલી નીકાળવામાં આવી હતી. કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજની મહિલા રેસિડેન્ટ તબીબ સાથે ઘટેલી અમાનવીય ઘટનાને સમગ્ર દેશે વખોડી કાઢી છે, જે અંતર્ગત IMA દ્વારા ચોવીસ કલાક તમામ ઓપરેશન, ઓપીડી, સર્જરીના કાર્યોને બંધ કરી હડતાલ પાડી છે. IMA રાજકોટ તબીબો અને સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોએ હાથ પર કાળી પટ્ટી પહેરી વિરોધ પ્રદર્શન કર્યો હતો. સૂત્રોચ્ચાર સાથે રેલી નીકળવામાં આવી હતી. કલેક્ટર કચેરીએ રેલી પહોંચ્યા બાદ કલેક્ટર ખુદ નીચે આવીને આવેદનપત્ર સ્વીકાર્યું હતું. કલકત્તાની મહિલા રેસિડેન્ટ તબીબને ન્યાય મળે તેમજ મહિલા રેસિડેન્ટ તબીબોની સુરક્ષાની કડક અમલવારીની મુખ્ય માંગ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર કાંત જોગાણી. આજે આરજી આરજી કર મેડિકલ કોલેજમાં જે માનવ સર્જિત દુઃખ ઘટના બની છે એ દેશ માટે બહુ દુઃખદ અને કલંકિત ઘટના છે. જો સુરક્ષિત મહિલાઓ કે તબીબો કોઈ સુરક્ષિત ના હોય તો આ સમાજમાં અને આ હોસ્પિટલમાં સારવાર કઈ રીતે કરી શકે અને જેની કલ્પના પણ તમે ના કરી શકો. આ સંદર્ભે આખા દેશમાં આજે હડતાલનો કરવામાં આવી છે. દરેક હોસ્પિટલો, પ્રાઇવેટ ક્લિનિક હોસ્પિટલો, કોર્પોરેટ હોસ્પિટલો બધી જ આજે રૂટીન એક્ટિવિટીઝ બંધ રાખશે અને આજના અમારા કાર્યક્રમમાં આજે અમે એકત્રિત થઈ જે જુનિયર ડૉક્ટર એસોસિએશન, બધા medical student, Rajkot Indian Medical Association, Teachers Association આજે બધા ભેગા થઈ મેડિકલ કોલેજથી અમે રેલી કાઢી અને કલેક્ટર ઓફિસે જાશું. અમારા જે રૂટ નિશ્ચિત કરેલો છે, પ્રાઇમરી અમે સંમતિ લીધી છે, જઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપશું કે આનો કાયદો એવી રીતે ઘડે કે જેથી કરીને કોઈપણ હોસ્પિટલમાં જે તબીબ જે સારવાર કરતો એને પૂરતે પૂરતી સુરક્ષા મળે અને પૂરતે પૂરતી સાવચેતી મળે, જેથી કરીને સારી રીતે સારવાર કરી શકે. આજે ઓછામાં ઓછા હજારથી પંદરસો મેડિકલ સ્ટુડન્ટ અને તબીબો ભેગા હશે. અમે શાંતિથી રેલી કરશું, કોઈ તોફાન નહીં થાય અને અમારે કોઈ સમાજ સામે નથી રેલી, આ કોઈ નથી કોઈ સરકાર સામે રેલી. અમે માત્ર ને માત્ર સુરક્ષા લેવા માગીએ છીએ કે અમે જ્યારે ડ્યુટી કરતા હોય કે જ્યારે દર્દીઓનું સેવા કરતા હોય કે દર્દીની ટ્રીટમેન્ટ કરતા હોય ત્યારે અમને પૂરેપૂરી સુરક્ષા મળે, એનો જ અમારો બસ એક જ અમારો આશા છે કે એવી રીતે કરી શકીએ.
મારું નામ ડૉક્ટર સંદીપ શર્મા, હું Junior Doctor Association P D U Medical Rajkot ખાતે હું પ્રેસિડેન્ટ છું. આજ રોજ અમે લોકો દ્વારા જે પ્રોટેસ્ટ કરવામાં આવે છે તે તારીખ નવ ઓગસ્ટના રોજ પશ્ચિમ બંગાળમાં આપણે કોલકાતા ખાતે જે આરજીકર મેડિકલ કોલેજમાં જે એક બેન સેકન્ડ યર સ્ટુડન્ટ હતી, એની સાથે જે અમાનવીય કૃત્ય થયું તેના વિરોધમાં અમે આજ લોકો એક શાંતિપૂર્વક રેલીનું આયોજન કરેલ છે, જેમાં અમારી સાથે આઈએમએના તમામ હોદ્દેદારો તેમજ અમારા Gujarat ટીચર એસોસિએશનના તમામ ફેકલ્ટી અને કન્સલ્ટન્ટ મિત્રો પણ જોડાશે. જે રેલી આજે શાંતિપૂર્વક કરવામાં આવશે અને તેમાં તેના ભાગરૂપે કલેક્ટર સાહેબશ્રીને એ માટેનું આવેદનપત્ર આપવામાં આવશે. આ જે કૃત્ય છે તો જે એ પીડિતા પર વીતી હશે એ તો આપણે મતલબ કલ્પના પણ ન કરી શકીએ. એકને માનવ કોઈ પણ આવું કૃત્ય કરી જ ન શકે, એટલે આ કૃત્ય તો અમાન્ય છે.
એકદમ અમાનવીય કૃત્ય છે. સમાજ દ્વારા આ બિલકુલ સ્વીકાર થવું ન જોઈએ. હું તમામ જાહેર જનતાને પણ વિનંતી કરીશ કે એ લોકો પણ આ પીડિતા અને એના પરિવારને ન્યાય મળે તે માટેના તમામ પ્રયત્નો કરે. અમારી મુખ્ય માંગ એ છે કે જે પીડિતા છે અને એનો પરિવાર છે એને પૂરેપૂરો ન્યાય મળે, કારણ કે તારીખ નવથી લઈ આ ઘટના બનેલ છે, આજ દિન સુધી એ લોકોને કોઈ સંતોષકારક ન્યાય મળેલો નથી. બીજું કે તેમના જે ન્યાય માટે વિરોધમાં લડી રહેલા રેસિડન્ટ ડૉક્ટરો પણ એક મોટી સંખ્યામાં ટોળું આવીને હુમલો કરે છે, મારામારી કરે અને જે પણ વસ્તુઓ જે હોસ્પિટલની અને એમના કોલેજની હતી એમાં તોડફોડ કરે છે, ત્યાંના પુરાવાઓને નષ્ટ કરવાના પ્રયત્નો કરે છે. તો આ વસ્તુ કેટલી હદે યોગ્ય છે? તો એ લોકોને પણ કડકમાં કડક સજા મળે. બીજું, સરકાર જે એક્શન લે એ એવી લે કે જેમાં સમાજમાં એક દાખલો બને અને બીજી વાર આવું કૃત્ય ભારતભરમાં બીજી વાર ક્યારેય રિપીટ ન થાય. અને બીજી અમારી એવી માંગ છે કે ડૉક્ટરો સાથેના વારંવાર જે મારામારી અને અત્યાચારના કૃત્યો છે એની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે. તો આપણી મોટા ભાગની જે હોસ્પિટલો છે તેમાં સુરક્ષા સેવાઓનો અભાવ છે, જેવા કે સીસીટીવી કેમેરા, સુરક્ષાકર્મીઓ જેવી બેઝિક વસ્તુઓ પણ મોટાભાગની હોસ્પિટલોમાં ઉપલબ્ધ નથી, તો તેમાં વધારો થાય અને જે સેન્ટ્રલ પ્રોટેક્ટિંગ એક્ટ છે એ અંતર્ગત સુરક્ષાને લઈને તમામ જોગવાઈઓ આવરી લે અને એક્ટની અમલવારી કરાવે એવી અમારી માંગ છે.